દડુલો તમારે લેવા જવું પડશે.
હા, ચાલો હું જઈશ.
તો હાલો.
એ ગયો.
એ દડો તો જંગલમાં ગયો છે, હું તો નહીં જાઉં.
જંગલમાં તો ઘણા બધા પ્રાણીઓ રહે છે, હું અહીંયા નહીં જાઉં.
જંગલમાં તો હું નહીં જાઉં, જંગલમાં તો ભેરો રહેશે, ખાઈ જશે મને.
હું એ નહીં જાઉં, હું એ નહીં જાઉં. જંગલમાં કોણ જશે?
હું જઈશ.
તમે જશો? જંગલમાં અત્યારે ભેરવાની બીક લાગે છે, અમે તો નહીં જઈએ.
હું જઈશ, મને ભેરવાની બીક નથી લાગતી. તમે બધા ઘરે જા, હું દડો લઈને આવું છું.
આ દડુલો કોનો છે? લાવ, હું લઈ લઉં. જ્યારે મારો ભેરવો આવશે ત્યારે હું અને ભેરવો બંને રમીશું.
અરે ગુરુજી, મારો દડુલો તમે જોયો તો?
ના.
અરે ગુરુજી, જૂઠું ના બોલશો, મારો દડુલો આ તરફ જ આવે છે, ગુફાને તરફ.
મેં નથી જોયો, અહીંયા નથી આવ્યો, તમે જોઈ લો અહીંયા.
ઓ બાબા બાળીનાથ, ઓ બાબા બાળીનાથ, દડુલો મને આલો રે, દડુલો મને આલો રે, મારા પાયું મારી વાટું જોવે હોજી.
લે બાળક દડુલો, દડુલો તને આપું રે, લે બાળક દડુલો, દડુલો તને આપું રે, મારો ભેરો આવશે તો ફાડી ખાશે ઓજી.
એ આજની રાતું મને રોકો બાબાજી, મને આજની રાતું રોકો ને, પહેરવાની બીકુ મને લાગે બાબાજી, મને પહેરવાની બીકુ લાગે રે.
તને હું આજની રાતે નહીં રાખી શકું. મારો ભેરવો આવશે તો તને ફાડી ખાશે, એનો અત્યાચાર પાપ મને લાગશે.
આકાશમાં વીજળી થાય છે બાબાજી, મને આજની રાતું રોકો ને, પહેરવાની બીકુ લાગે બાબાજી, મને પહેરવાની બીકુ લાગે છે.
સારું બાલક, તું આજની રાત રોકાઈ જા મારી મઢુલીમાં. લાગે છે મારા પહેરવાનો આવવાનો સમય થઈ ગયો છે, તું મઢુલીમાં સૂઈ જા.
માણસ ગંધાય, માણસ ગાઓ. હું કોણ? હું કોણ? ભેરો, ભેરો. હું કોણ? હું કોણ? ભેરો, ભેરો. માણસ ગંધાય, માણસ ખાઓ. ગુરુજી. હું કોણ? હું કોણ? ભેરો, ભેરો. માણસ ગંધાય, માણસ ખાઓ.
ભૂગોળ ભૂગોળ, ભેરો ભેરો, માણસ ગંધાય, માણસ ખાવ. ભૂગોળ ભેરો. ભેરવો. માણસ ગંધાય, માણસ ગાવ. માણસ ગંધાય. ગુરુજી, મને માણસની ગંધ મારી રહી છે.
ભેરવા, અહીંયા કોઈ માણસ નથી. માણસ તો હું એકલો જ છું. તારે ખાવું હોય તો મને ખાઈ જા.
ગુરુજી, તમે તો મારા ગુરુ છો, તમને મારાથી કેવી રીતે ખવાય? ગુરુજી, તમે જૂઠું બોલી રહ્યા છો. અહીંયા માણસ છે, મને માણસની ગંધ મારી રહી છે.
ના ભેરવા, અહીંયા માણસ નથી.
જો ગુરુજી, એમ જ હોય તો મને મટુલી તપાસવાનો વારો આપો. એ આજે તાણી રે તાણીને ભેરવો થાકી ગયો રે. આજે તાણી રે તાણીને ભેરવો થાકી ગયો રે. નાયો લુગડાનો તાણ, તાણી રે તાણીને હું તો થાકી ગયો રે. ગુરુજી.
હા ભેરવા, બોલ.
ગુરુજી, તમે જૂઠું બોલ્યા કે અહીંયા કોઈ માણસ નથી, તો ગુરુજી, આપણી મઠુલીની અંદર આ બાળક કોણ છે?
ભેરવા, હવે તારો કાળ આવી ગયો છે. તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે.
અરે, મારું નામ છે ભૈરવો અને મારા ગુરુજીનું વરદાન છે કે મારા ગુરુજીનું વરદાન છે કે મારો બીજો શિષ્ય ધારણ નહીં કરે ત્યાં સુધી મારું મોત નહીં થાય. માણસ ગધાય, માણસ ખાવ.
માણસ ગંધાય, માણસ ખાવ. માણસ ગંધાય, આ ભેરવો માણસ ખાય. ઉગટ ભેરવો. માણસ ગંધાય, માણસ ખાય. માણસ ગંધાય, આ ભેરવો માણસ ખાય. ઉગટ ભેરવો. માણસ ગંધાય. માણસ ગંધાય, ઉગટ ભેરવો. માણસ ગંધાય, માણસ ગાય. અરે બાલક, તમે કોણ છો?
મારું નામ રામદેવ પીર છે. હું પોકરણગઢથી આવ્યો છું.
મારા ગુરુદેવનું વરદાન છે કે મારો બીજો ભાઈ હશે તેના હાથે જ મારું મૃત્યુ થશે. એથી મારા ગુરુદેવે હજુ બીજો વરદાન
જ્યારે ગુરુજીએ તેમનો હાથ મને ચાદર ઉતારતા માથા પર અડી ગયો, ત્યારથી મેં તમને ગુરુ માન્યા છે.
આટલો ગુનો રે મારો માફ કરો ને, હવે પછી નહીં કરું ગુનો રે. આટલો ગુનો રે મારો માફ કરો ને.
તું જા ભેરવા, મેં તને માફ કરી દીધો.